महत्वपूर्ण भूमिका निभाती हैं। स्थलों और लोगों को जोड़ती है। भारत में सह अस्तित्व वाले लोगों और गतिशील संस्कृतियों को एक करने का महत्व। તો આ ટ્રેન ની શુભ શરૂઆત, અયોધ્યા સુધી પહોંચવું બન્યું હવે સરળ. આ ટ્રેન જે આપશે આપણી આસ્થાને બળ અને જે કરશે કનેક્ટિવિટીને સરળ એવી. ભારત માતા કી વંદે વંદે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આભાર.
इस शम्मे फरोज़ा को आंधी से डराते हो, आंधी से डराते हो। इस शम्मे फरोज़ा के, इस शम्मे फरोज़ा के परवाने हजारों हैं, परवाने हजारों हैं। इन आँखों के मस्ती के मस्ताने हजारों हैं। इस शम्मे फरोज़ा को आंधी से डराते हो, आंधी से डराते हो।
મને આજે ખુશી છે, ભાવનગર ભાવનગરીથી અયોધ્યાને જોડતી વીકલી ટ્રેનના નો આજે દેશના રેલવે મંત્રીએ શુભારંભ કરાયો છે. આનાથી ભાવનગર અને સૌરાષ્ટ્રના શ્રદ્ધાળુઓને અયોધ્યા દર્શન માટે જવાની સુવિધા ઉપલબ્ધ થશે. એની સાથે ભાવનગરને જોડતા બે મહત્ત્વની જાહેરાત કરી છે, જેમાં એક ભાવનગરના પોર્ટ પર કન્ટેનર ટર્મિનલ બનશે, જેને લઈને ભાવનગર, અલંગ, ધોલેરા સુધીના વિસ્તારમાં ઉત્પાદિત માલનું એક્સપોર્ટ ઇમ્પોર્ટ સુલભ બનશે. કોસ્ટલ શિપિંગને પણ એનાથી મોટો ફાયદો થશે. એ જ રીતે ભાવનગર ડિવિઝનની અંદર પોરબંદર ક્ષેત્ર ક્ષેત્રમાં પણ પોરબંદરથી રાજકોટને જોડતી એક વધારાની ટ્રેન ચાલુ થશે, જેથી કરીને પોરબંદર રાજકોટ આવતા જતા લોકો માટે સુવિધા ઉપલબ્ધ થશે. એ જ રીતે સરાડિયા વાંસજાળિયાને જોડતી એક કનેક્ટિવિટી માટે પણ આજે ઘોષણા થઈ છે.
કોઈ પણ લાંબા ગાળાની ટ્રેન ને રાત ત્યારે રોકાય છે જ્યારે ત્યાં એને મેન્ટેનન્સની સુવિધા હોય. એ જ રીતે પોરબંદરની અંદર રાણાવાવની અંદર ટ્રેનને સાફ સફાઈ માટે થઈને, મેન્ટેનન્સ માટેની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે થઈને એકસો પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે ત્યાંના પ્લેટફોર્મને આધુનિક કરવામાં આવશે, જેથી કરીને લાંબા ગાળાની અને લાંબા અંતરની ટ્રેનો એ પોરબંદર યાની કે મહાત્મા ગાંધીની જન્મસ્થલીને જોડશે. આજે અનેકવિધ પ્રોજેક્ટનું જાહેરાત પણ થઈ છે અને અયોધ્યાની કનેક્ટિવિટી સુનિશ્ચિત કરવા બદલ અશ્વિનીજી વૈષ્ણવને હું અભિનંદન પાઠવું છું.
एक छोटा सा बात रखूंगा धोलेरा का धोलेरा का।
કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા રેલવે મંત્રાલય દ્વારા.